કઈલા આ કામ કઈલા ને દבי દבי રોઉલું ને કામ કેરાને એટના રે કોટામ ગઈયા હ કોટામ ગઈયા સરપંચાયવા સરપંચા ખેતમ માબાબા સરપંચા લે સરપંચા ખેતલે વન વીજ પટપટિયા ખેતમ સરપંચા લેવલ કોઈ હા સરપંચા લેવલ કેનો સરપંચા માં ખેતમે ખેતમે ઓ પેરણ જોલા ખેતમે જઈલો હા ખેતમ ગમ્યા મહંગ હોય તૈયારી કઈલો હા આપુ ભી કામ કઈલો આપુ ભી કામ કેને ઓ কিলাই লবে কি বে কিলে বন্ধুলো মাসান র আ ও মেল গাউরা খটাম গিয়ে েবল কেরা টি কাম পাউ হ চছে লে পে ম পে কেুু ও তাই লবেরা দি মা বে লে কি কই আ কিকি কইল কিটাইকে তা কেরা কে তাম চেিয়া আমার জনসি ওকে লাগ লি লেকেের মািলে অন হেত। અને કે કે દેવું મને લાગેગા આ આ દે આંગલી એ મેયે લગતાં તા કરો યે લક કામ પૈલો તા કરો હા કામ કે નું તા ગલે ઓ તાડર ત સરણ દિલા બસ આ જમેરોટુ મે કિત આ જમેરોટુ મે કેલ મુંડો મુંડો પોમેક એ હકોય દે ઓમે ગમલા કે નક મડોdagger થવે મે તમ મુનકો થમી લ્યુ કા કે મુંડો અખે કે તાશે ન હું જોતી તો હો અનઈ બાફરિયા કાકા પોયરો મુંડો ના ગોડા પોમેકિત લદો હા હા સારે ધર્મે

એ મમ્મો પકાઈને હેડો લે આતો મા ના નિનનો આ નિનનો નહીં ઢુબનો નેડો છે હા ને ઈ જા સરોદી যেুলো <Komodho invece> <telling> <un being up". telling> એ માનસી ઓ ડબકા કરયો આ ઓ મોડબકા કોઈરો આ તા તા ખાપોરયો આ એક કાકા હા હા કોઈરો ઓ તા તા ખાપોરયો હા આય કાકા હા હા ઓરયો કાકા અર તા કભી છે તો માં ભબી લગનરી કાકા હો ગવરી જતો ને નમ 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 અપુ દેйна મટીને મિલે હા એલા બહા આ બહો ગાળીયુ કો ગાળીયુ કો ગાળી નહી એને ઘડીકા ઓખા તા ના તન તુલાઈને તારા તું મોડા બખા પોર્યો અમે હવે અમાર કાકા ખ પોર્યો ને તું તો લેટ ગયે કાતા પોર ને તો તો કે એક ઉટકી જાઈ કા ને રબેન હવાલા પડે હે આંધા કા કા હગડે ને મુડે તો ડોડો લ્યા મુકામ કોઈ લોકા દેલી હે તારો આ કા હગડે સુધી ઘરે કાઢો તું પાતળમ ના એ ગમે જા ના ખા તો માટી હોય ઓ હા পাড়ো বিহাজনে এমে ঠান্ডার

Cantello, Cattedate, Benzo, eh? Ah, Africa Coyo, eh? Zakili Padarama, Carandila Pata, eh? Mabisa, colletapdi, ah, sacoletapdi, no, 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 દિલા બાપા ના ના ખાને વિલેતા આપતી ખાને માં ખાને કાઈ ને હા લે માખો ના ઓડે હાય હા તું થો માખો હો હો સબ કે સોણાવ નેતા હો દિલા બાપા હા બાપા જરા વેના હા આ બાપા જરા વેના સારા માં સુના પાવડર વિલેતા આપતી સુનો પાવડર બાપા માં કાજલ વિલેતા આપતી કાજલ ઓ લાલ બાત મહાલાલી બિલેતાજી મહાલાલી બિલેતાજી લેકો કહા નિદર્શનમાં કબલામાં તેમ માંગિલા સીધે કોરાની નંદુર પર હૈ એ કાઈ કાઈ વિશેષતાઈ કોપી દો પા હા આની જો ભાગ કા વરિયાતી કાં કોનસા કામ ના કે ખૂબ સુની તુમ ના ઉસુર સુક્યો આ યો આ পিত অথাুপ না কাুতা সু স মাত রতি কেকি কালে ত ফ কাটু লেমা লি মাগনাকে য চখাম পে ফুল মালে সনা পা বতি খজপ কালে টি ট লাভ আত লা কেলাম কাখ । અકે દેયો હોકા દિલાવતા હા વા મોતે બિલેતા આપતી હા મોતે બિલેતા આપતી કાનુન પહોંચાય જ નહોતું છો દિલાવતા હા મહો અરબી લેતા આપતી હા અરબી લેતા આપતી આરે સૂટના બિલેતા આપડી સૂટના બિલેતા આપડી શૂટ હે હા દેઓ પોવિલે એ જો ડાકલાસલા કારે તો તો કાર તે તેમને નહીં કીયા નીકળ કી વાની ઈ ફાંતર લેમન કાઈ લેવનો ફૂટેલી તા ગારી બેરે નામ બી ચલવયા

સવામી ની કે દિલાવા મારી ને વાવે કે ઈ મોટા ને બિગરાવા ડામ ફાઈગા ની વાલે તે આમાં ને કોકરીયા મેં મોટા રહે રૂપી આપે બિલીએ ને કાઈ ઈ છી બાઈ ફૂ લઈ રા ના હા કા વેજી એન છાઈ બાઈ બેત માં છરો થોવે યા રટ પડી ફૂ તો આ રટુ ટપુડી તુય તો રટુ પડી ગયો આ કે રટુ ને ભાજી દે ને હોય હાન્ ને હોય கா <laughs> 24, दवाई व

સાદા રડા ફાયમ ફાયમ ફાયમે વાંદની આમેન જમનમ બુઢી ના નદરો પોડની કી હો સાદા રડા ફાયમે કદે હે ઈ તા કરો અપુ જગ ખવદે રે કાય હોયો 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 હા ના સાદા તો ભી આવનાર હો